નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વીડિયો જીવનમાં મતલબી લોકોને કેવી રીતે ઓળખી શકાય એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. જે લોકોએ તમને પોતાના બનાવીને છોડી દીધા એમને ધન્યવાદ આપો, કારણ કે એ લોકોએ તમને અહેસાસ કરાવી દીધો કે દરેક પોતાની લાગવાવાળી ચીજ પોતાની નથી હોતી. એટલા માટે હંમેશા જોઈ વિચારીને ભરોસો કરવો જોઈએ. જિંદગીમાં કેટલાક રસ્તાઓ એવા હોય છે જે રસ્તા ઉપર આપણા પગ જ નહીં પરંતુ આપણું દિલ પણ થાકી જતું હોય છે. જો કોઈ તમારા પોતાનાઓએ તમારો સાથ છોડી દીધો છે ને, તો એનો મતલબ એવો છે કે એમનો તમારાથી મતલબ નીકળી ગયો છે, સ્વાર્થ નીકળી ગયો છે. તમને બીજું કોઈ નથી સમજી શકતું. તમે શું કરી શકો છો એ તો ફક્ત તમે જ સમજી શકો છો. એટલા માટે પોતાના કામમાં ધ્યાન આપો. ભરોસો જો એકવાર તૂટી ગયા પછી ગમે તેટલી કોશિશ કરી લો, પરંતુ એ પહેલાં જેવો ક્યારેય નથી થઈ શકતો. દુનિયા તો ફક્ત એ લોકોના જ હાલ પૂછે છે જે લોકોના હાલ સારા હોય છે. બાકી જે તકલીફમાં હોય એના તો મોબાઈલ નંબર પણ ખોવાઈ જાય છે. જેટલું ઝડપી ડિલીટ થાય છે એટલું ઝડપી ડાઉનલોડ નથી થતું. સમય સર્જનમાં લાગે છે, વિસર્જનમાં નહીં. પછી એ કોઈ ભલે એપ્લિકેશન હોય કે પછી ભલે ને કોઈ સંબંધો હોય. આંગળીના વેઢે ગણી શકાય એટલા જ લોકો માત્ર તમારા સુખ દુઃખના સાચા સાથી હશે. બાકી તો બધા લોકો વ્યવહાર જ સાચવે છે. જે લોકો તકલીફોમાં સાથ આપે એ જ લોકો આપણા સાચા સાથી હોય છે. બાકી તસવીરમાં તો બધા જ લોકો સાથે જ હોય છે. દોસ્તો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વીડિયો જોવા માટે આભાર.